ધોરણ 10 વિષય ગણિત પ્રકરણ 4ના આપણે આઈએમપી ક્વેશ્ચન દેખીએ, વન લાઇનર. તો તેમાં આપણે દેખીશું એક્સ સ્ક્વેર વત્તા થ્રી એક્સ વત્તા 12 બરાબર જીરોને વાસ્તવિક બીજ નથી, ખરું છે કે ખોટું આપણે તપાસવાનું છે. તો અહીં આપણે ખબર કેમ નહીં પડશે બીજ છે કે નહીં? તો કે આપણે વિચલનના સૂત્રના મદદથી આપણે શોધી શકીશું. તો ડી સૂત્ર છે તેનું ડી બરાબર બી સ્ક્વેર માઇનસ ફોર એસી. પણ અહીં બી શું છે, અહીં એ શું છે, અહીં સી શું છે એ આપણે શોધીશું. તો બી બરાબર શું છે અહીં આગળ? તગડે 3. હવે એ બરાબર શું છે અહીં? એકડે 1. સી બરાબર શું છે? 12. સી બરાબર શું છે? 12. આટલું તો બધાને આવડતું હોય, બરાબર. તો ડી બરાબર બી સ્ક્વેર માઇનસ ફોર એસીમાં આપણે આ કિંમતો મૂકીશું. તો બી કેટલું છે? તગડે 3. તો કે તગડે ત્રણને વર્ગ માઇનસ ફોર. એ કેટલા છે? એકડ એક. સી કેટલા છે? એકડ બગડ 12, ઘરની બાર, ત્રણ તાલી નવ માઇનસ ચાર એકુ ચાર, બાર, બાર ચોકું બાર એક બાર, બાર દુ ચોવીસ, બાર તાલી 36, બાર ચોક 48. એટલું આવડતું છે. અને ઘડિયા કાચા તો પાકા કરો, દસમા ધોરણમાં આવ્યા તમે. હા, હવે નવમાંથી 48 જાય તો કેટલા વધે? નવમાંથી 48 જાય, આઠ જતા રહે તો 40 થાય, એક જતા રહે તો કેટલા થાય? 39. મોટું નવ છે કે 48 છે? 48. તો 48 આગળ કયું ચિહ્ન છે? માઇનસ, એટલે આવશે માઇનસ. અને માઇનસ કેટલા થશે આગળ?
39.
39. આ માઇનસ 39 એ જીરો કરતાં મોટા છે કે નાના છે? નાના છે. માઇનસ 39 ઋણ નેગેટિવ 39 એ જીરો કરતાં નાના છે. તો અહીં ડી 0 કરતાં કેવું હોવાથી? નાનું હોવાથી, ડી 0 કરતાં નાનું હોવાથી એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા 12 બરાબર જીરોને વાસ્તવિક બીજ નથી, વાસ્તવિક બીજ નથી, બીજ નથી. ઋણમાં જાય છે ને બકા એકદમ જ, ઓકે. તેથી આપેલ વિધાન ખરું છે. તેથી આપેલ વિધાન કેવું છે? ખરું છે. તમે ખરું લખજો પરીક્ષામાં, બરાબર. ખરા ખોટામાં કીધું હોય તો હંત પડે છે. આ સવાલ એકદમ આઈએમપી છે અને પૂછવાની પૂરેપૂરી શક્યતાઓ છે, બોર્ડમાં પૂછવાની શક્યતા ફૂલ જ શક્યતાઓ છે, બરાબર. સમીકરણ એક્સ વર્ગ માઇનસ 0.4 બરાબર જીરોનું એક બીજ 0.2 છે. આપણે ખરું કે ખોટું આપણે સાબિત કરવાનું. તો સાબિત કેમનું કરીશું ધ્યાન નહીં. હવે અહીં આપણે બીજ કરવા માટે શું કરવાનું? એક્સ સ્ક્વેર, હવે અહીં માઇનસ છે તો આ બાજુ આવતા શું થશે? પ્લસ, બરાબર 0.4. હવે ધ્યાન નહીં, હવે આવું થશે, આ વર્ગ છે, આ બાજુ જતા વર્ગમૂળ થઈ જશે. તો માટે એક્સ બરાબર વર્ગમૂળમાં કેટલા આવશે? 0.4. હવે હજુ આપણે દેખો 0.2 આપણે ચકાસવાનું છે, તો આપણે નજીકની કિંમત આપણે દેખીએ, આવું લખાશે અને એક્સ બરાબર ચારના છેદમાં દસ લખાય ને? જીરોના પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક જ સંખ્યા છે, એટલે છેદમાં કેટલું શૂન્ય મૂકીશ? એક જ શૂન્ય મૂકીશ. હવે આપણે આગળ વધીએ. એક્સ બરાબર, એક્સ બરાબર, જો હવે અંદર અહીં ઉપર શું આવશે? વર્ગમૂળમાં ચાર. નીચે શું આવશે? વર્ગમૂળમાં 10. ખબર પડી ને? હવે દેખો માટે એક્સ બરાબર વર્ગમૂળમાં ચાર વેલ્યુ કેટલી થશે?
બે.
બે. ને વર્ગમૂળ દસની કોઈક વેલ્યુ થાય?
વર્ગમૂળ.
વર્ગમૂળમાં દસ જ રહેશે. તો સાદી ભાષામાં એક્સ બરાબર બે વર્ગમૂળમાં દસ આવે તો શું આપણે આ એક બીજ 0.2 છે તે સાચું છે કે ખોટું છે? ખોટું છે. તેથી શું આવે વિધાન? ખોટું. શું આવે વિધાન? ખોટું છે. સમજ પડે છે ને? એક્સ બરાબર બેના છેદના વર્ગમૂળ દસ આપણને આ ઉકેલ અથવા બીજ મળ્યું છે. હવે એની જો એક બીજો દાખલો હોય તે પણ તમને અત્યારે જ કરાવું છું, બરાબર.
સમીકરણ x square minus 0.04 બરાબર 0નું એક બીજ 0.2 છે. આપણે ખરું કે ખોટું કહેવાનું છે. તો અહીં એક્સનો વર્ગ માઇનસ 0.04 બરાબર કેટલો હશે? બગડે બે, આ છે જ તે જ. માટે એક્સનો વર્ગ, હવે માઇનસ છે આ બાજુ જતા શું થશે? પ્લસ. માટે એક્સ વર્ગ બરાબર 0.04 થશે. માટે એક્સ બરાબર વર્ગમૂળમાં કેટલા થશે? 0.04. માટે એક્સ બરાબર, જો પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે?
બે.
બે. તો નીચે કેટલી સંખ્યા કેટલા શું લખી દેવાના? બે. અને આગળ એકડ એક લખવાનું ભૂલાય નહીં, ઉપર એક સંખ્યા છે ચોકડે ચાર આપણે લખી દેવાનું અને આખું આપણે કર્યું વર્ગમૂળમાં. હવે ત્યાં નહીં, માટે એક્સ બરાબર વર્ગમૂળમાં 4 છેદમાં વર્ગમૂળમાં 100. એક્સ બરાબર વર્ગમૂળમાં 4 કેટલી વેલ્યુ આવે?
બે.
બગડે બે. અને વર્ગમૂળમાં 100 કેટલી વેલ્યુ આવે? એકડે મીને 10. તો સિમ્પલ 2ના છેદમાં 10 છે અને 2ના છેદમાં 10. અહીં કેટલા શૂન્ય છે?
એક.
એક. એટલે આપણે પોઈન્ટ કેટલા ડાબી બાજુ લેવાનું? એક જ સ્થળ, બરાબર. તો એક્સ બરાબર 0.2, એક્સ બરાબર 0.2, જે આ વિધાન ખરું છે. બી 0.2 છે તો કે હા ખરું છે, આ ખરું છે, બરાબર. ઓકે, આવા સવાલ બેઠા જ બોર્ડમાં પૂછાય છે બકા, જરાય અઘરું નથી. આ થોડું ગણતરી આવડતી હોય ને તો એકદમ હેલા હેલા સવાલ છે, એટલે કે મહેનત કરજો તમે લોકો. અને આજથી હું કહું છું, આ જેટલા પણ કરાવું તેનો આવતીકાલથી ટેસ્ટ ચાલુ. ટેસ્ટ ચાલુ મીન્સ કે તમારે મહેનત ફૂલ કરવાની છે. રાતના 10 વાગાડો 11 વાગાડો બકા ટાઈમ જરાય છે નથી, જરાય મીન્સ કે જરાય નથી. તમને લાગે ને કે આ પહેલો મહિનો, બીજો મહિનો, 2 મહિના છે અને આ 15 દાડા બાકી, કઈ તારીખ છે આજે? 19 તારીખ થઈ ને, 10 દાડા બાકી છે અને હજુ 10-11 દાડા બાકી, હજુ પહેલો મહિનો છે, બીજો મહિનો આખો છે, તો કે 70-80 દાડા સમથિંગ બાકી હશે, 70 દાડા બાકી ગણો ને તમે. પણ બકા ખરેખર એટલા બધા દાડા બાકી નથી, કેમ કે તમે માંદા પડશો, કોઈનું લગ્ન આવશે, બરાબર, ભાઈ કોઈના વાગશે, કાં તો કોઈનું એક્સિડન્ટ, એવું તો ના થાય, એ તો સારું છે, બરાબર. પણ સાદી ભાષામાં ભાઈ તમે લોકો ખબર નહીં આળસુ થઈ જશો થોડા ટાઈમ કે ના આટલું વાંચું આમ છે તેમ છે તેમ વાત કરું તો ગણીને આપણે લગભગ આપણે વાત કરું તો 40-50 દાડા છે તમારી પાસે, પેલા 20 દાડા ટાઈમ કાઢી જ નાખો, બરાબર. તો 40-50 દાડામાં તમે કેટલી તૈયારી કરો એની કરતાં વાત કરો કે રોજના 11 વાગ્યા લગીને વાંચવાનું ચાલુ કરી દો. ટ્યુશનનું જેટલું કરાવો તેટલું જ કરો, વધારે ના કરતા. પાસ પણ થશો, સરખા માર્ક્સ પણ લાવશો, પણ ક્યારે? રોજ કરો ત્યારે, બાકી નહીં આવે. ઓકે, જેનું બગા એકદમ પાયો કાચો છે ને તેને કહ્યું કે ભાઈ તમે 5 વાગ્યાનું ટ્યુશન આવો, અહીંયા નાના છોકરા સાથે ટ્યુશન આવો, મારે કોઈ વાંધો એક્સ્ટ્રા ફીસ નહીં લઉં બકા. હા, આવો ટ્યુશન તમે સરખી રીતે હું ભણાવીશ. પેલા લોકો છે ને તેની સાથે બેસી જાવ, જગ્યા ના મળે તો ઊભું રહેવાનું બકા. ઓકે, પણ સરખી રીતે ભણજો અહીંયા આવીને.